મિત્રો, પૃથ્વી પર પણ જેટલી ખાવા પીવાની વસ્તુ છે ને એ બધી વસ્તુમાંથી દૂધને સૌથી શ્રેષ્ઠ આહાર માનવામાં આવે છે, કારણ કે દૂધને એક કમ્પ્લીટ ફૂડ માનવામાં આવે છે. તો પણ કેટલા લોકો એવા છે કે જે દૂધને પચાવી નથી શકતા, એ લોકોને દૂધ પીવાથી તકલીફો થઈ શકે છે, કારણ કે આપણે દૂધ પીવાની સાચી રીત જ નથી જાણતા. કારણ કે દૂધને જો સાચી રીતે અને મોડરેટ અમાઉન્ટમાં આપણે કન્ઝ્યુમ નથી કરતા, જેના લીધે આપણને પેટની તકલીફ છે, જેવી કે ઇનડાઇજેશન છે, ગેસ, બ્લોટિંગ, એસિડિટી જેવી કે તકલીફ થઈ જશે. અને અમુક વાર દૂધની એલર્જી પણ અમુક લોકોને હોય છે, જેને લેક્ટોઝ ઇન્ટોલરન્સ કહેવામાં આવે છે. તો આજના વિડીયોમાં હું તમને એવી પાંચ કોમન મિસ્ટેકની વાત કરીશ જે દૂધ પીતી વખતે આપણે મોસ્ટ ઓફ પબ્લિક કરતી જ હશે, અને સાથે સાથે જે લોકો લેક્ટોઝ ઇન્ટોલરન્સ છે એ લોકો માટે પણ એક સોલ્યુશન લઈને આવી છું કે એ લોકો દૂધને કઈ રીતે પોતાના ડાયટમાં ઇન્ક્લુડ કરે અને એ લોકો પણ દૂધને પચાવી શકે, એ આપણે લાસ્ટમાં જોઈશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. દૂધને એક કમ્પ્લીટ ફૂડ કેમ માનવામાં આવે? કારણ કે દૂધમાં જરૂરી એવા બધા ન્યુટ્રિશન, વિટામિન, મિનરલ મળી રહેતા હોય છે, એક્સેપ્ટ વિટામિન સી, જેનાથી દૂધ એ બધા જ લોકો પચાવી શકતા હોય છે, માટે દૂધને કમ્પ્લીટ ફૂડ માનવામાં આવે છે. અને દૂધ પીવાથી આપણો એનર્જી બૂસ્ટ થાય છે, આપણો સ્ટેમિના પણ બૂસ્ટ થતો હોય છે, માટે દૂધ એક કમ્પ્લીટ ફૂડ છે. તો ચાલો, એવું કઈ મિસ્ટેક છે જે આપણે કરતા હોઈએ છીએ એની આપણે વાત કરીએ. તો ફર્સ્ટ મિસ્ટેક છે એ છે drinking cold milk. Most of લોકોને ઉનાળામાં કે એમ પણ ઠંડુ દૂધ પીવાની આદત હશે. એ લોકો દૂધ ઠંડુ પીશે કે દૂધમાં બરફ નાખીને પીશે, જેના લીધે દૂધનો જે ડાયજેસ્ટિવ પાવર હોય છે એ રિડ્યુસ થાય છે અને જેને પચવાની ક્રિયા હોય છે એ પણ ઓછી થાય છે, જેના લીધે આપણા ડાયજેશન સિસ્ટમ પર લોડ પડે અને આપણને ઇનડાયજેશન છે, ગેસ છે, એસિડિટી છે, ખાટા ઓડકાર છે, એવી તકલીફો આપણને થઈ શકે છે. માટે બની શકે તેટલું દૂધને ઠંડાની જગ્યાએ ગરમ કે સતત કરીને દૂધ પીવાની આદત પાડો, કાં તમે રૂમ ટેમ્પરેચર પર દૂધ પી શકો છો, જે સૌથી બેસ્ટ હોય છે. નેક્સ્ટ આગળ વધીએ અને સેકન્ડ કોમન મિસ્ટેક છે જે નાઇન્ટી નાઇન પર્સન્ટ લોકો કરતા હશે એ છે મિક્સ વિથ ફ્રૂટ. બધાને એવું છે કે દૂધ સાથે ફ્રૂટ મિક્સ કરીને લેવાથી આપણને વધારે પડતી કેલેરી મળી રહે છે અને આપણો સ્ટેમિના બૂસ્ટ રહે છે, આપણે આખો દિવસ એનું કામ કરી શકીએ છીએ અને જે બનાવવામાં પણ સરળ હોય છે, માટે સવારમાં એ લોકો દૂધ સાથે ફ્રૂટ મિક્સ કરીને લેતા હોય છે. પણ એ કોઈ દિવસ ના કરવું જોઈએ, કારણ કે જો તમે દૂધ સાથે ફ્રૂટ મિક્સ કરીને લેશો ને તો દૂધની અને ફ્રૂટની બંનેની કેલેરી કમ્બાઈન થઈને છે ઓલરેડી એટલું બધી કેલેરી આપણા શરીરમાં કન્ઝ્યુમ થશે, જેના લીધે આપણને વધારે પડતી સુસ્તી લાગશે અને આપણે હેલ્ધી રહેવાને બદલે આપણી હેલ્થ થોડીક ડિટોરિએટ થતી હોય છે, કારણ કે વધારે પડતી જ કેલેરી લેવાથી આપણી ડાયજેશન સિસ્ટમ પર લોડ પડતો હોય છે, જેના લીધે આપણને અપચો છે, ડાયરિયા છે, ઇનડાયજેશન છે જેવી તકલીફ થઈ શકે અને અમુક એવા કેસમાં તો બધાને કબજિયાત જેવી તકલીફ પણ થઈ શકતી હોય છે. માટે દૂધ સાથે ફ્રૂટ કોઈ દિવસ મિક્સ ના કરવા જોઈએ. જો તમારે દૂધ સાથે ફ્રૂટ મિક્સ કરીને લેવું જ છે તો તમે દૂધ સાથે કેળા મિક્સ કરી શકો છો, એના સિવાય કોઈ પણ ફ્રૂટ તમે દૂધ સાથે મિક્સ કરીને ના લઈ શકો.
અને આ વસ્તુ મેં ખુદ જોઈ છે. જ્યારે આપણે દૂધ ને ફ્રૂટનું મિક્સ કરીને સવારે આવતી ત્યારે આપણને વધારે પડતી સુસ્તી લાગતી, કામ કરવામાં મન જ ના લાગતું, હું ફોકસ જ ના કરી શકતી. પછી મેં વસ્તુને અવોઇડ કરી અને પ્લેન દૂધ પીવાની આદત પાડી કે જેનાથી મારો સ્ટેમિના પણ બૂસ્ટ થયો અને જે આ સુસ્તી હતી, જે કમજોરી હતી એ બધું પણ દૂર થયું. માટે હું તમને કહું છું કે દૂધ સાથે ફ્રૂટ મિક્સ કરીને નહીં લેવા જોઈએ. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજી કોમન મિસ્ટેક છે એ છે ડ્રિંકિંગ milk વિથ ફૂડ. અત્યારે મોસ્ટ ઓફ લોકો દૂધને આપણે જમવાની સાથે લેતા હોય છે, કાં જમવા પહેલા લઈ કાં જમવા પછી લઈ, પણ એ કોઈ દિવસ ના કરવું જોઈએ, કારણ કે દૂધ પણ એક કમ્પ્લીટ ફૂડ છે અને તમે ઓલરેડી milk કે ડિનર લઈ રહ્યા છો એ પણ એક કમ્પ્લીટ ફૂડ છે. તો તમે એક ટાઈમ પર બે ભોજન કઈ રીતે કરી શકો? કારણ કે એક ટાઈમ પર બે ભોજન કરવામાં આવે ને તો આપણા જે પેટનો જે એસિડ છે વધારે પડતો તીવ્ર બને છે, જેના લીધે એસિડિટી, બર્નિંગ, અપચો જેવી તકલીફ થઈ શકે. અને જ્યારે બંને વસ્તુ આપણને સૂટ ના કરે તો આપણને ડાયરિયા જેવી તકલીફ પણ થઈ શકતી હોય છે. માટે જમવાની સાથે દૂધ ક્યારેય ના લેવું જોઈએ કે એના પહેલા કે પછી પણ ના લેવું જોઈએ. જો તમારે દૂધ લેવું જ છે તો તમે જમવાના બે કલાક પછી દૂધ લો, કારણ કે જેનાથી જે જમવાનું હોય એ પણ બરાબર પચી જાય અને પછી દૂધ પણ લો તો એ પણ પચી જાય અને બંનેના ફાયદા તમને મળી રહે. માટે જમવાના બે કલાક પછી જ દૂધ લેવાની ટેવ પાડો. જો આ ટેવ તમને હોય, તમારા ઘરમાં પણ કોઈ લોકોને હોય તો એની સુધારો કે જેનાથી એ લોકો ભૂલ ના કરે. તો તમને એવું થશે કે આપણા ઘરડા લોકો તો દૂધ ને રોટલી સાથે ખાતા હતા, પણ એ લોકોનો પરિશ્રમ જ એટલો હતો અને એ લોકો રાતે પણ દૂધ ને રોટલી ખાઈને ક્યારેક ખેતરે કામ કરવા જતા હતા, જેનાથી એ લોકોને પચી જતું હતું. અને આપણી લાઈફ અત્યારે જમીને સીધું બેઠાડું જીવન છે અને રાતે તો મોસ્ટ ઓફ સીધું જમીને સુવાની જ તે હોય છે, માટે પચી નથી શકતું ને આપણને તકલીફ થઈ શકે છે, માટે આપણે એ ના કરવું જોઈએ. તો આગળ વધીએ અને નેક્સ્ટ ચોથી કોમન મિસ્ટેક છે જે નવ્વાણું ટકા લોકો કરતા જ હશે કે મિક્સ વિથ સુગર. પ્લેન દૂધ તો ભાવતું નથી, દૂધમાં ખાંડ નાખીને જ લેશે ને એ પણ વધારે પડતી, જેનાથી વધારે તકલીફ થાય છે. કારણ કે દૂધમાં એક નેચરલ સુગર હોય છે જેને લેક્ટોઝ કહેવામાં આવે છે, જે દૂધને ઓલરેડી મીઠાશ આપે છે. અને આપણે દૂધ સાથે એમાં વધારે પડતી ખાંડ નાખીને લઈએ એટલે જેનાથી કેલેરી વધે અને આપણું શરીરમાં વધારે પડતું વેઇટ ગેઇન થાય. કારણ કે જે આ સુગર છે કે જે રિફાઇન્ડ સુગર છે ને એ આપણા શરીર માટે હાનિકારક રહેલી હોય છે. અને તમે જો ચૌદ દિવસ સુધી સુગર નહીં લેશો તો એના શું શું ફાયદા તમને મળી રહે એનો ઓલરેડી મેં વિડીયો બનાવેલો છે, મેં લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. અને તમે જોશો તો તમને પણ એવું જ થશે કે મારે સુગર અત્યારે જ ક્વાઇટ કરી દેવી જોઈએ, કારણ કે સુગર લેવાથી એટલી બધી તકલીફો આપણને થઈ શકતી હોય છે. માટે જો તમે દૂધમાં ખાંડ નાખ્યા વગરનો દૂધ પીવાની આદત પાડશો, શરૂઆતમાં તમને નહીં ગમે, પછી તમે ધીરે ધીરે આદત પાડશો તો એ તમને ગમશે અને પછી તમે તમને ખાંડ વાળું દૂધ નહીં ભાવે. અને જેનાથી આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ પણ બૂસ્ટ રહેશે, આપણું મેટાબોલિઝમ બૂસ્ટ રહેશે અને આપણું વધારે પડતું જે વેઇટ ગેઇન છે એ પણ નહીં થાય. કારણ કે ખાંડ લેવાથી વધારે પડતું જ વેઇટ ગેઇન થવાના કેસ આપણે નોંધાયેલા છે. માટે દૂધ સાથે ખાંડને ક્યારેય મિક્સ ના કરવી જોઈએ. તો નેક્સ્ટ આગળ વધીએ અને ચોથી કોમન મિસ્ટેક છે એ છે Eating salty food with milk. અત્યારે આપણે દૂધ સાથે બિસ્કિટ છે, ખારી છે, ટોસ્ટ છે, બ્રેડ છે, સેન્ડવિચ છે, કુકીઝ છે, એ બધી વસ્તુ ખાવાની પડી છે. આ બંને વસ્તુ વિરુદ્ધ આહાર છે. દૂધ અને મીઠું ક્યારે સાથે ના લેવા જોઈએ, કારણ કે એ બંને વસ્તુ સાથે લેશો તો એના આપણા શરીર પર નેગેટિવ ઇમ્પેક્ટ આવશે અને આપણી હેલ્થ ખરાબ થવાના ચાન્સીસ વધી શકે છે. માટે આ બે વસ્તુને ક્યારેય સાથે ના લેવી જોઈએ, કારણ કે જો આ બંને વસ્તુ સાથે લેશો ને તો આપણને પેટની તકલીફ જેવી કે ઇનડાઇજેશન છે, બ્લોટિંગ છે, અપચો છે, એલર્જી છે જેવી અમુક તકલીફો થઈ શકે છે. માટે આ બંને વસ્તુ સાથે ના લેવી જોઈએ. પણ આપણને ઘણા બધા એવું કહે ને, આપણે તો પહેલેથી સાથે લઈએ તો અમને ક્યાં કઈ તકલીફ થાય છે. પણ જ્યારે તમારી ઇમ્યુનિટી વીક હશે ત્યારે તમને એલર્જી થઈ શકે છે અને તમારી હેલ્થ ખરાબ થઈ શકે છે. કારણ કે આ એવી વસ્તુ છે કે ટૂંક સમયમાં અમુકને બહાર આવશે, અમુકને લાંબા સમય પછી એની ઇફેક્ટ જોવા મળશે. માટે જાગ્યા ત્યારથી સવાર આપણે આ વસ્તુને અવોઇડ કરવી જ જોઈએ. તો મિત્રો, આ છે એવી પાંચ કોમન મિસ્ટેક જે દૂધ પીતી વખતે મોસ્ટ ઓફ પબ્લિક કરતું હશે. માટે જ્યારથી આપણને ખબર પડે ત્યારથી આપણે થોડોક ચેન્જ લાવીને આ મિસ્ટેક ના કરવી જોઈએ, જેનાથી દૂધ આપણે સરળતાથી પચી શકે અને એનો ફાયદો મળી રહે. તો હવે પ્રશ્ન એવું થાય કે કેવું દૂધ પીવું જોઈએ, ક્યારે પીવું જોઈએ ને જે લોકો દૂધને પચાવી નથી શકતા, લેક્ટોઝ ઇન્ટોલરન્સ છે, એ લોકોએ શું કરવું જોઈએ? તો દૂધ પીવાનો બેસ્ટ સમય રાતનો હોય છે, જેનાથી એ દૂધ સરળતાથી પચી શકે. કારણ કે રાતના સમયે આપણે ડાયજેસ્ટિવ એન્ઝાઇમ વધારે પડતા સિક્રેટ હોય છે, જે દૂધને સરળતાથી પચાવી શકે છે. માટે આપણે દૂધને રાતે જ પીવાની ટેવ પાડવી જોઈએ અને હું ખુદ દૂધને રાતે જ પીવાની ટેવ રાખું છું કે જેનાથી દૂધ સરળતાથી આપણને પચી શકે. તો કેવું દૂધ પીવું જોઈએ? જે લોકોને પ્લેન દૂધ ભાવતું હોય એ લોકો પ્લેન દૂધ પી શકે, જે લોકોને પ્લેન ના ભાવતું હોય એ લોકો દૂધને ગરમ કરીને પણ પી શકે છે. બની શકે તો તમે એક ચપટી હળદર નાખીને પણ પી શકો છો, જે સૌથી બેસ્ટ હોય છે. પણ એમાં કોઈ પણ જાતના સુગર કે સુગર અલ્ટરનેટિવ યુઝ નથી કરવાના, કે જેથી જેનો બેનિફિટ હોય તમને બધો મળી રહે. હવે વાત આવે લેક્ટોઝ ઇન્ટોલરન્સ, કે જે લોકો દૂધને પચાવી નથી શકતા, દૂધ પીવાથી એ લોકોને તરત એલર્જી થાય છે કે પેટની કંઈ પણ તકલીફ સર્જાતી હોય, એ લોકોએ શું કરવું જોઈએ? તો એ લોકોએ દૂધને ગરમ કરીને એમાં એક ઉફાણો લેવાનો, પછી એમાં થોડુંક આદુ છીણીને નાખી દેવાનું. શરૂઆત એકદમ નાના કપથી કરવાની, મતલબ તમે સમજી શકો કે બે થી ત્રણ ઘૂંટડાથી તમે શરૂઆત કરો. જો તમને કંઈ તકલીફ ના થતી હોય, તમે પચાવી શકતા હોય તો એ જ ક્વોન્ટિટી તમે પંદર થી વીસ દિવસ સુધી પીવો. પછી તમે થોડો થોડો દૂધનો ડોઝ વધારો, એકી સાથે ડોઝ નથી વધારવાનો, જેનાથી તમને બીજી કેટલીક તકલીફો પણ થઈ શકે છે. અને જો તમે નાની ક્વોન્ટિટીમાં પણ દૂધને પચાવી ના શકતા હોય તો તમારે દૂધ નથી લેવાનું, કારણ કે તમે હાઈલી સેન્સિટિવ છો. તમે દૂધ લેશો તો તમને બીજી કેટલીક તકલીફો સર્જાય છે. માટે એવા લોકોએ દૂધને અવોઇડ કરવું જોઈએ.
તો મિત્રો, આ છે એવી અમુક ટિપ્સ કે જે દૂધ પીતી વખતે આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. I hope so તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને તમે આજના વિડીયોમાંથી કંઈક નવું શીખ્યા હશો, જેને અપ્લાય તમે તમારી જિંદગીમાં કરી શકો અને તમારી લાઈફને એક બહેતર બનાવી શકો. તમને કંઈ પણ નવો ક્વેરી હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો અને કઈ કઈ કોમન મિસ્ટેક બધા કરી રહ્યા હતા એ પણ કમેન્ટ કરીને જણાવો કે જેનાથી એક સર્વે નીકળે અને આપણે આપણે એ મિસ્ટેકને પણ સુધારી શકીએ અને બીજા લોકો પણ સુધારી શકે કે જેથી એનો ફાયદો પણ એ લોકોને મળી રહે. તો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.